લે, હજી મોબાઈલમાં જ છો તમે? મોબાઈલમાં ને મોબાઈલમાં, જ્યારે છું ને ત્યારે મોબાઈલમાં ને મોબાઈલમાં જો તમે.
અરે હવે તારો પાછો કંઈક નવો ટોપિક આવ્યો, મારો મોબાઈલ પકડાઈ ગયો તને.
મોબાઈલ પકડાઈ ગયો નહીં, સંડાસમાં જાવ ને, મારો મોબાઈલ ક્યાં છે લાવ તો, ત્યાંય મોબાઈલ લઈને જાઓ. જમવા બેસો ને તમે સાઈડમાં બાજુ મૂકી દો. જો હું આ બાજુ જમવા બેઠી હોઉં તો આ બાજુ ના મૂકો, આ બાજુ મૂકી દો. કારણ કે હું તો તમારો મોબાઈલ આમ કોઈનો મેસેજ પડે ને જોઈ જાઉં તો આટલી બધી બીક લાગતી હોય, મોબાઈલને સાઈડમાં મૂકી દેતા હોય તો.
ટૂંકમાં એટલો કહેવાનો મતલબ છે તારો કે તું શક કરે છે મારી ઉપર, બરાબર?
શક થાય એવું જ કરો છો. સંડાસમાં અડધો કલાક મોબાઈલનું શું કામ હોય તમારે?
તો કે હું સંડાસમાં કોકની જોડે ચેટિંગ ન કરતો હોય, કોકની જોડે વિડીયો કોલ ન કરતો હોય.
તો શું કરતા હો છો?
તો એ તો ગેમ રમતા હોય.
લે.
તો યાર ગેમ એ ન રમાય, મોબાઈલમાં ગેમ રમાય જાજી કે તારે ડાયરેક્ટ કાયમ આવો શક ન કરવાનો હોય જ્યારે જો ત્યારે. અને તમને લોકોને ખાસ કહી દઉં છું કે આ બૈરાના મગજ છે ને આવા જ હોય છે. ફોન પુરુષ હાથમાં પકડે ને તો વિચારે નહીં, એમને તો એવું જ હોય બસ કે કોકની જોડે ચેટિંગ જ કરતા હશે ને કોકની જોડે સેટિંગ જ કરતા હશે ને. અલા ભાઈ, એવું કાયમ ન હોય ને. આમ જ ઘણા લોકોના ઘર ભાંગી ગયા છે. અને તમને લોકોને હજી ખાસ કહું છું કે તમે આવું કરતા ને તો તમે તમારી ભૂલ, તમારી ટેવ સુધાર નાખજો, કારણ કે આ બૈરાને ન પહોંચી વળાય, ન પહોંચી વળાય.
મગજ નહીં સુધરે.
શંકર દાદા નથી પહોંચી વળ્યા.
તો એના કરતા અમને શક થાય દૂર કરી નાખો તો.
આ વાત આ વાત મારી સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો હો. જય માતાજી, આવજો.